નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 27/5/2025, બપોરના 3:15 કલાકના પેન્શન સમાચાર આવ્યા છે, તેની આજે આપણે વાત કરવાના છીએ. તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના હિત માટે હાઈકોર્ટે આપ્યો છે એક મહત્ત્વનો ચુકાદો. તો હવે પેન્શનમાં આટલો ફેરફાર થશે. તો મિત્રો, શું ચુકાદો આપ્યો છે અને પેન્શનમાં કેટલો ફેરફાર થશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી નિહાળી લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો સાતમા પગાર પંચના પેન્શન નિયમ કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટા સમાચાર છે. તો હકીકતમાં કેન્દ્ર સરકારે કર્મચારીઓના પેન્શનના નિયમોમાં ફેરફાર કર્યા છે, જેનો લાભ લાખો કર્મચારીઓને મળશે. તો ડીઓપીટીએ આ સંદર્ભમાં એક સૂચના જારી કરી છે. તો આ સંબંધિત સંપૂર્ણ માહિતી આપણે આ સમાચારમાં જાણવાના છીએ મિત્રો. તો મિત્રો, ડીઓપીટી એટલે કે પેન્શન વિભાગે એક સંદર્ભમાં એક સૂચના જારી કરી છે અને પેન્શનરોના જે પેન્શન નિયમો હોય તેના લઈને એક નિયમોમાં મોટા ફેરફારો પણ કરવામાં આવ્યા છે. તો સંપૂર્ણ વાત આપણે વિગતવાર કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર. તો સરકારે પેન્શન નિયમોમાં ફેરફાર કર્યા છે, જેને કારણે હવે નિવૃત્તિ પહેલાં પગાર વધારો મેળવનાર કર્મચારીઓને પણ પગાર વધારાનો લાભ મળશે. તો આ વધેલા પગારને આધારે તેમના પેન્શનની ગણતરી કરવામાં આવશે. તો કર્મચારી અને તાલીમ વિભાગ એટલે કે ડીઓપીટી એ એક સંદર્ભમાં સૂચના બહાર પાડી છે, જેનો લાભ લાખો કર્મચારીઓને મળશે મિત્રો. તો મિત્રો, ખરેખર કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સારા સમાચાર આવી ગયા છે અને સરકારે પેન્શનના નિયમોમાં પણ ફેરફાર કર્યા છે, તો જેને કારણે હવે નિવૃત્તિ પહેલાં પગાર વધારો મેળવનારા કર્મચારીઓને પણ પગાર વધારાનો લાભ મળશે. તો આ વધેલા પગારને આધારે તેમની પેન્શનની ગણતરી પણ કરવામાં આવશે મિત્રો. તો કેન્દ્ર સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લઈ લીધો છે, જેને લાભ પેન્શનરોને મળશે. હવે જો કોઈ કેન્દ્રીય કર્મચારી તેમના વાર્ષિક પગારા વધારાના એક દિવસ પહેલાં નિવૃત્ત થાય છે, તો તેને પણ પેન્શનની ગણતરી પહેલાં વાર્ષિક પગાર વધારાનો લાભ મળશે. તો આનો અર્થ એ થયો કે આ વધારો કર્મચારીના નિવૃત્તિ સમયે તેમના પગારમાં ઉમેરવામાં આવશે અને પછી તેમના પેન્શન અને અન્ય નિવૃત્તિ લાભોની ગણતરી તે વધેલી રકમને આધારે કરવામાં આવશે મિત્રો.
તો મિત્રો, જ્યારે કોઈ કર્મચારી હોય તે નિવૃત્ત થવાનો હોય અને તેના એક દિવસ પહેલાં કોઈ પગાર વધારાનો લાભ મળ્યો હોય તો તે પગાર વધારાનો લાભ કર્મચારીને મળશે અને ત્યારબાદ તેની નિવૃત્તિ સમયે જે પગારમાં ઉમેરવામાં પણ આવશે અને પછી તેમની પેન્શન અને અન્ય નિવૃત્તિ લાભોની ગણતરી તે વધેલી રકમને આધારે કરવામાં આવશે દોસ્તો. તો સૌથી પહેલાં વાત કરીએ તો નિવૃત્તિ પર લાભ ક્યારે મળશે તેના વિશે. તો વિભાગ દ્વારા જારી કરાયેલા નોટિફિકેશન મુજબ જો કોઈ કેન્દ્ર સરકારનો કર્મચારી 30 જૂન અથવા તો 31 ડિસેમ્બરે નિવૃત્ત થાય છે, જ્યારે મોંઘવારી ભથ્થું તેને બરાબર એક દિવસ પછી જ એટલે કે 1 જાન્યુઆરી અને 1 જુલાઈના રોજ વધવાનું છે, તે તેના પેન્શનની ગણતરી કરતા પહેલાં વાર્ષિક વૃદ્ધિનો લાભ ઉમેરવામાં આવે છે. તો આ વધારો ઉમેર્યા પછી જ કર્મચારીને નિવૃત્તિ સમયે મળતી એકમ રકમ અને ત્યારબાદ પેન્શનની ગણતરી કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આપ સૌ જાણો છો કે મોંઘવારી ભથ્થામાં વધારો હોય તે 1 જાન્યુઆરી અને 1 જુલાઈના રોજથી લાગુ થતો હોય છે. તો આ બંને તારીખ છે તેનો આગલો દિવસ એટલે કે 31 ડિસેમ્બર અને 30 જૂન, જો આ દિવસે નિવૃત્ત થયેલો હોય તો તેને જે પહેલી તારીખથી મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ મળવાનો હોય તે વધારો ઉમેર્યા પછી કર્મચારીને નિવૃત્તિ સમયે મળતી એકમ રકમ અને ત્યારબાદ જ પેન્શનની ગણતરી કરવામાં આવશે મિત્રો. તો આવો ફેરફાર કેમ કરવામાં આવ્યો તેની વાત કરીએ તો સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ સુધારેલા પગાર નિયમો 2006ની કલમ 10 હેઠળ વાર્ષિક પગાર વધારો દર વર્ષે 1 જુલાઈના રોજ કરવામાં આવે છે. તો વર્ષ 2016માં આ વાર્ષિક વધારો બે ભાગમાં વહેંચવામાં આવ્યો હતો, તે 1 જાન્યુઆરી અને 1 જુલાઈ. જો કોઈ કર્મચારી 30 જૂન અથવા તો 31 ડિસેમ્બરે નિવૃત્ત થાય છે તો તે વાર્ષિક પગાર વધારાનો લાભ મળવામાં એક દિવસ પાછળ રહે છે. તો આ કર્મચારીની પેન્શન ગણતરીને પણ અસર કરે છે અને કર્મચારીઓને આ અસરથી બચાવવા માટે સરકારે આ નિયમોમાં ફેરફાર કર્યા છે મિત્રો. તો મિત્રો, 2016 પહેલાં જે વાર્ષિક વધારો હતો તે ફક્ત 1 જુલાઈના રોજ જ થતો હતો અને ત્યારબાદ વર્ષમાં બે વાર છે તે વધારા કરવામાં આવતા, એટલે કે 1 જાન્યુઆરી અને 1 જુલાઈ. તો મિત્રો, આ બંને દિવસ છે તેનો એક દિવસ બાકી એટલે કે 30 જૂન અને 31 ડિસેમ્બર. તો મિત્રો, આ જે દિવસે નિવૃત્ત થતા હોય તે કર્મચારી પાછળ ન રહી જાય અને કર્મચારીની પેન્શન ગણતરી સરસ રીતે થાય તે માટે આ જે ફેરફાર છે તે કરવામાં આવ્યો છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો હાઈકોર્ટે પહેલેથી જ આદેશ આપી દીધો હતો. તો મદ્રાસ હાઈકોર્ટે 2017માં એક નિવૃત્ત કર્મચારીની તરફેણમાં ચુકાદો આપ્યો અને સરકારનું ધ્યાન આ મુદ્દા પર દોર્યું. તેમજ 2023માં સુપ્રીમ કોર્ટે પણ આવા કર્મચારીઓને નોશનલ વધારાનો લાભ આપવાનો ચુકાદો આપ્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો 2024માં આ નિર્ણયને અમુક શરતો સાથે અન્ય સમાન કેસોમાં પણ લાગુ કરવામાં આવ્યો. આખરે સરકારે આ લાભ બધા પાત્ર કર્મચારીઓને આપવાનો નિર્ણય લીધો છે દોસ્તો. તો હવે ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સરકારે પોતાનું મંથન પૂર્ણ કર્યું છે. તો સરકારે 1 જુલાઈ અને 1 જાન્યુઆરીના રોજ નિવૃત્ત કેન્દ્રીય કર્મચારીઓની પગાર વધારાની વિનંતીની સંપૂર્ણ તપાસ કરી છે. તો કર્મચારી વિભાગે ખર્ચ અને કાયદા મંત્રાલયની સાથે સલાહ લીધી છે. તો એવી સલાહ આપવામાં આવી છે કે પગાર વધારો અમલમાં આવે તેના એક દિવસ પહેલાં નિવૃત્ત થયેલા કર્મચારીઓને પણ આ વધારો મંજૂર કરી શકાય છે. તો વિભાગે જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટના આદેશોમાં ખાસ ઉલ્લંઘન કર્યા મુજબ જે 1 જાન્યુઆરી અને 1 જુલાઈના રોજ નોશનલ પગાર વધારાને ફક્ત નોશનલ ગણતરીના આધારે ધ્યાનમાં લેવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.